નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, જે રીતે દલિત યુવક સંજય સોલંકી અને ગણેશ જયરાજસિંહ જાડેજાનો વિવાદ ચાલી રહ્યો છે તે અંગે મિત્રો દલિત સમાજમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. એનું કારણ છે કે 72 કલાક થઈ ગયા હોવા છતાં પોલીસે ગણેશને કોઈ પણ કાર્યવાહી કરી નથી. તેમજ મિત્રો, ગણેશ ક્યાં છે એ વાતની પણ પોલીસ અજાણ છે. ખબર નહીં પોલીસ ઉપર રાજકારણીય પ્રેશર છે કે શું છે, જેને લઈને પોલીસ કોઈ પણ પ્રકારની કાર્યવાહી ના કરી રહી હોય એવું લાગી રહ્યું છે. મિત્રો, આ બાબતે દલિત સમાજના આગેવાન અને વડગામના ધારાસભ્ય એવા જીજ્ઞેશ મેવાણી પોલીસ ઉપર આકરા આક્ષેપો લગાવ્યા છે અને પોતાનો ગુસ્સો જે છે એ વ્યક્ત કર્યો છે અને ચીમકી પણ આપી છે કે જો પોલીસ આ ઉપર કાર્યવાહી નહીં કરે તો અમે પોતે આ અંગે નિર્ણય લેશું અને પોતે કાર્યવાહી કરીશું. તો મિત્રો, આવો સાંભળીએ આ વિશે જીજ્ઞેશ મેવાણીએ શું કહ્યું. એ પહેલાં મિત્રો, આપ ચેનલ ઉપર નવા છો તો ચેનલને હાલ જ સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પણ દબાવી દેજો.
કોઈ પણ રાજકીય પક્ષની સરકાર હોય, પોલીસની જવાબદારી એ બને છે કે બિઝનેસમેનનો દીકરો હોય, એમપી એમએલએ નો દીકરો હોય કે આઈએસ આઈપીએસ નો દીકરો હોય, એ જ્યારે કોઈ ગુનો કરે ત્યારે સામાન્ય લોકોએ કરેલા ગુના કરતા એની ગંભીરતા વધુ માની એક્ઝામ્પલ સેટ કરવા માટે, દાખલો બેસાડવા માટે વધુ પ્રોએક્ટિવ થવું જોઈએ, વધુ પ્રયત્નશીલ બનવું જોઈએ અને તાબડતોબ એ આરોપીની ધરપકડ કરવી જોઈએ. આપણા દેશમાં સામાન્ય રીતે ઉલટું બને છે અને એમાં પણ જ્યારે કોઈ રાજકારણીનો દીકરો હોય ત્યારે સ્વાભાવિક રીતે એને છાવરવા માટે, એની ધરપકડને રોકવા માટે અનેક પ્રકારના બીજા પોલિટિકલ પરિબળો કામ કરતા હોય છે. આજે જે આ ઘટના બની એમાં જુનાગઢના દલિત સમાજના આગેવાન રાજુભાઈ સોલંકીના દીકરા, જે એનએસયુઆઈના જુનાગઢના પ્રેસિડેન્ટ પણ છે, એમને ફિલ્મી સ્ટાઇલમાં કિડનેપ કર્યા, ટોલ નાકું તોડી એક પ્રકારે ગાડી ઊભી રાખ્યા વગર સડસડાટ ગાડી ફિલ્મી સ્ટાઇલમાં ચલાવીને એને કિડનેપ કરીને લઈ ગયા. પછી એને નિર્વસ્ત્ર કર્યો અને નગ્ન કરીને અમે કહીએ પ્રમાણેના શબ્દો અને વાક્યો તું બોલ અને તારો વિડીયો ઉતારીએ એમ કરીને એનો વિડીયો ઉતાર્યો અને એટલો બધો માર માર્યો કે જાણે એની ખૂન કરવાની કોશિશ થઈ રહી હોય એવું લાગતું હતું. અને પોલીસે પોતે આમાં 307 એટલે કે અટેમ્પ્ટ ટુ મર્ડર, હત્યાની કોશિશનો ગુનો દાખલ કરેલો છે. એટ્રોસિટી એક્ટની પણ કલમો લાગેલી છે. પરંતુ 72 કલાકથી વધુ સમય થયો હોવા છતાં જાણી બુજીને પોલિટિકલ પ્રેશરમાં આવીને જ જુનાગઢ પોલીસ અને જુનાગઢ એસપી દ્વારા આ પ્રકરણમાં ધરપકડ કરવામાં આવી રહી નથી. કોઈ ગરીબ વ્યક્તિ, કોઈ દેવી પૂજક હોય, કોળી પટેલ હોય, ઠાકોર હોય, રાવળ હોય, આદિવાસી હોય, આઉટસોર્સિંગનો કોન્ટ્રાક્ચ્યુઅલ કોઈ કર્મચારી હોય, એનાથી નાની મોટી ભૂલ થઈ હોય કે 25-50 હજારની ચોરી થઈ હોય તો રાજ્યની પોલીસ એટલું બધું મારતી હોય છે કે કસ્ટડીમાં એનું મોત થઈ જતું હોય છે. આપણા દેશમાં આદિવાસી, દલિત, ડીએનટીઝ એટલે જેને ભટકતી વિચરતી વિમુક્ત જાતિના ગરીબ માણસો કહીએ, આ બધા લોકો સૌથી વધારે પોલીસ લોકઅપ અને કસ્ટડીમાં મરે છે. એટલે આ પોલીસનું જે આ વર્તન ને વલણ છે એ ડેફિનેટલી પૂર્વગ્રહથી પ્રેરાયેલું છે. સામાન્ય કોઈ આરોપી હોય તો કદાચ ધરપકડ થઈ ગઈ હોત, અને આ ધરપકડ નહીં કરીને પોલીસ ભૂલ એ કરી રહી છે કે ધારો કે તમે આજે ધરપકડ નહીં કરો તો કાલે કરવી પડશે, અને કાલે નહીં કરો તો પરમ દિવસે કરવી પડશે. પણ ધરપકડ નહીં કરીને તમે જે અસંતોષ, નારાજગી અને રોષને જીવતો રાખી રહ્યા છો, એના કારણે ધારો કે જુનાગઢ બંધનો કોલ આપીએ, હાઈવે પર ચક્કાજામ કરીએ, મોટું કોઈ સંમેલન યોજીએ, તો એના કારણે ધરપકડ કરતી વખતે તમારે જે કામ કરવી પડશે એના કરતા 10 ગણી પોલીસને કામે લગાડવી પડશે. એ અમારી ફાવટનો વિષય છે. હું હમણાં એક ટ્વીટ કરીશ ને તોય જુનાગઢ પોલીસ દોડશે, મને ખબર છે, રાઈટ? તો મજા એમાં છે કે કાયદો કાયદાનું કામ કરે. 72 કલાક થઈ ગયા છે, 307ની તમે કલમ લગાડી છે, ગંભીર અતિ ગંભીર મામલો છે. તમે એક માણસને કિડનેપ કરીને, નગ્ન કરીને એનો વિડીયો બનાવીને એની હત્યાની કોશિશ કરો, આ તો બર્બરતા છે, આ જંગલ રાજ છે, આ કોઈ પણ સંજોગોમાં ના થવું જોઈએ. અને હું નથી માનતો કે રાજ્યના સર્વોચ્ચ પોલીસ અધિકારીઓ અને રાજ્યની સરકાર અને રાજ્યના ગૃહમંત્રી આ મામલાથી વાકેફ ના હોય, એવું તો છે નહીં. સતત મીડિયામાં હું બોલી રહ્યો છું, બીજા આંબેડકરવાદી મિત્રો બોલી રહ્યા છે, પીડિત પરિવાર બોલી રહ્યો છું, મીડિયાની અનેક ચેનલ છાપાના લોકોએ આની નોંધ પણ લીધી છે. તો કોઈ પણ ચમરબંધીને નહીં છોડીએ, એ ચમરબંધી શબ્દની માળા જપતા ભારતીય જનતા પાર્ટીના ગૃહમંત્રી અત્યારે ક્યાં ખોવાઈ ગયા છે? એ આ મુદ્દે કેમ શબ્દ બોલતા નથી? અને ભારતીય જનતા પાર્ટીના એમપી એમએલએ હોય એટલે એમને આવી ચરબી કુદાવાની?
જિગ્નેશભાઈ, પોલીસ,
જિગ્નેશભાઈ, પોલીસ, જરા કલ્પના કરીએ કે એસપી ના દીકરાને જ આ પ્રમાણે નગ્ન કરીને ફટકાર્યો હોય તો શું કરે?
72 કલાકની રાહ જોવે ત્યાંથી જુનાગઢની પોલીસને કામે લગાડે? આ સવાલ પૂછવા માંગુ છું.
જિગ્નેશભાઈ, પોલીસનો અમે એક બાઇટ હમણાં સાંભળી, પોલીસ એવું કહી રહી છે કે અમે ગણેશગઢમાં ગયા પરંતુ ગણેશ છે ત્યાં મળી આવ્યો નથી, અને બીજી વસ્તુ એ કે સમાધાન માટે પણ
ના જ મળી આવે ને. તમને તો 12,000ની ચોરી કરનારો પેલો સામાન્ય માણસ હોય એ મળી આવે. તમને એમપી એમએલએ નો દીકરો ક્યાંથી મળી આવે? તમને અગ્નિકાંડના, તક્ષશિલા કાંડના, મોરબી કાંડના, બરોડા કાંડના મુખ્ય આરોપી મગરમચ્છો ક્યાંથી તમને મળી આવે? તમને ના જ મળી આવે. ત્રાહિત માણસ સમાધાન માટે આ પ્રમાણેનો કોલ કરે એ બહુ ઉચિત નથી. અને પોલીસે આ ઘટનામાં વધુ રોષ ના ફેલાય એની તકેદારીના ભાગરૂપે તાબડતોબ ધરપકડ કરવી જોઈએ. આપણે સામાન્ય રીતે કહેતા હોઈએ છીએ કે પોલીસ ધારે તો પાતાળમાંથી પણ પકડી લાવે, એવું આપણે સાંભળતા હોઈએ છીએ.
એ વખત એવું બનતું હોય છે જિગ્નેશભાઈ કે દબાણ આવે એટલે જે
આ કિસ્સામાં તો પકડતા નથી.
જે દબાણ કરવામાં આવે એટલે જે ભોગ બનનાર હોય એ સમાધાન કરી લેતો હોય છે, આવું બનતું હોય છે ઘણીવાર.
આ ઘણી વાર બનતું હોય છે. ગામડામાં તો ઘણી વાર એવું થતું હોય છે કે આદિવાસી કે દલિત સમાજની જનસંખ્યા પ્રમાણમાં ઓછી હોય અને 1500 ઘરનું ગામ હોય અને એમાં 19 દલિત સમાજના ઘર હોય તો માર ખાધા પછી પણ એને કોમ્પ્રોમાઇઝ કરવો પડતો હોય છે, કેમ કે એ જ ગામના ખેતરમાં એને દાડી મજૂરી કરવા જવાનું, એ જ ગામની કરિયાણાની દુકાન પરથી એને કરિયાણું લેવાનું, એ જ ગામની ઘંટી પર એને લોટ દળાવવા જવાનું, એ જ ગામમાં જાહેર કુવા પરથી એને પાણી ભરવાનું. એટલે મજબૂરીના કારણે એને ઘણીવાર કોમ્પ્રોમાઇઝ કરવો પડતો હોય છે. પણ આ પ્રકારની મેટરમાં મને લાગે છે કે કાયદો કાયદાનું કામ કરવો જોઈએ અને કડક દાખલો બેસાડવો જોઈએ. ધારાસભ્ય હોય, સંસદ સભ્ય હોય, પૈસાદાર માણસ હોય, એ પરિવારમાંથી આવનારા લોકોને આજે ચરબી હોય છે એ રાજ્યની સરકારે કાયદાના માધ્યમથી ઉતારવી જોઈએ.
લાગે છે કે કાર્યવાહી થશે? કારણ કે હજુ સુધી પોલીસ કહી રહી છે કે ગણેશભાઈ મળી નથી રહ્યા.
નહીં, કાર્યવાહી તો કરવી જ પડશે, કાર્યવાહી તો કરવી જ પડશે. કાર્યવાહી કર્યા વગર અમને છૂટકો નથી, નહીં તો પછી અમે વધારે એગ્રેસિવલી એજિટેશન કરીશું, એમાં પણ કોઈ ડાઉટ નથી.
તો જિગ્નેશ મેવાણી કેવા પ્રકારના કાર્યક્રમો, કેવા પ્રકારના કાર્યક્રમો કરશે?
જિગ્નેશ મેવાણી કોણ છે? જિગ્નેશ મેવાણી નહીં, સમગ્ર સમાજના માણસો જે પણ ન્યાયમાં માને છે, ફક્ત દલિત સમાજના લોકો નહીં, રાઈટ, જે પણ પ્રગતિશીલ વિચારના માણસો છે, જે પણ સમાનતામાં માને છે, જે પણ ન્યાયમાં માને છે, જે પણ બંધારણમાં માને છે, એ બધા લોકોએ આવા કિસ્સામાં આગળ આવવું જોઈએ. આપના માધ્યમથી હું સ્પષ્ટ કરું, દલિત સમાજનો કોઈ આરોપી એ કોઈ વ્યક્તિની પર આવું વર્તન કરે અને પોલીસ એ દલિત સમાજના આરોપીની ધરપકડ ના કરતી હોય તો પણ મારો સંપર્ક કરવો.
દલિત સમાજનો કોઈ વ્યક્તિ કોઈની ઉપર અટેમ્પ્ટ ટુ મર્ડર, હત્યાની કોશિશ કરે કે આ પ્રમાણે કોઈને નગ્ન કરીને એનો વિડીયો બનાવે દલિત સમાજનો વ્યક્તિ, અને પોલીસ એની ધરપકડ ના કરતી હોય, એ નાસ્તો ફરતો હોય તો પણ મારો કોન્ટેક્ટ કરવો. હું ન્યાયની પડખે ઊભો છું, હું પીડિતની પડખે છું, હું પીડિતની જ્ઞાતિ અને ધર્મ જોતો નથી, એમ આરોપીની પણ જ્ઞાતિ અને ધર્મ બાબતે કદી ટિપ્પણી કરતો નથી. ફલાણા સમાજના લોકોએ હુમલો કર્યો એ જ્ઞાતિનું નામ ક્યારેય લેતો નથી. દરેક સમાજમાં, દરેક જ્ઞાતિમાં, દરેક ધર્મમાં સાચા અને ખોટા, સારા અને નરસા માણસો છે જ. એટલે આ કિસ્સામાં પણ કાયદો કાયદાનું કામ કરવું જોઈએ અને અમે વધુ ઉગ્રતાથી લડીએ એની રાહ જોવાના બદલે તાબડતોબ આરોપીની ધરપકડ થવી જોઈએ. ગુજરાતમાં અને દેશમાં તમારી વચ્ચે આ આજના માધ્યમથી હું શેર કરું કે છેલ્લા એક વર્ષમાં ભારતમાં દલિત એટ્રોસિટીઝ, દલિત અત્યાચારની ઘટનામાં બહેનોનું યૌન શોષણ જે થાય છે, દલિત સમાજની બહેન દીકરીઓ પર જે બળાત્કાર થાય છે, એની સંખ્યામાં 49%નો વધારો થયો છે. છેલ્લા એક વર્ષમાં વિશ્વગુરુ બનવા માંગતા ભારતમાં દલિતો પર થયેલી એટ્રોસિટીઝ, અત્યાચારની ઘટનાનો ભારત સરકારે રજૂ કરેલો આંકડો 51,000 છે. આ એક વર્ષની ઘટના 51,000, એવા 15-20 વર્ષ ગણો તો આંકડો ક્યાં પહોંચે? અને દેશ આઝાદ થયાથી લઈને અત્યાર સુધી ગણો તો કદાચ યુરોપના 2-4 દેશની ટોટલ જનસંખ્યા જેટલા આદિવાસી અને દલિત સમાજના લોકો અત્યાચારનો ભોગ બનેલા હશે. એ ગુજરાત માટે અને દેશ માટે બહુ જ શર્મનાક અને બહુ જ કલંકરૂપ છે. દલિત અત્યાચારની ઘટનામાં ફક્ત દલિતોએ નહીં, ન્યાય સમાનતાને બંધારણમાં માનતા દરેક નાગરિક બોલવું જોઈએ. અત્યારે અગ્નિકાંડના પીડિતો માટે હું છેલ્લા 4 દિવસથી રાજકોટમાં છું. 7, 8 ને 9 જૂનના રોજ 72 કલાકના અનશન ઉપર બેસવાનો છું. તો એ પીડિતો એ કઈ જ્ઞાતિ અને ધર્મના છે એ જોવા હું નથી ગયો. આ જ પ્રમાણેનું જો વર્તન હોય, આ જ પ્રમાણેનું આપણું અભિગમ હોય તો સર્વ સમાજની દોસ્તી, સર્વ સમાજની એકતા શક્ય બને અને કનિષ્ઠ તત્વો બધા સમાજમાંથી દૂર થાય. બીજેપી રૂપાણીને બહુ સ્વાર્થી માણસ તરીકે અત્યારે જોઈ રહ્યા છે. એમના મુખે એવી ચર્ચા છે કે કદાચ ભારતની રાજનીતિમાં આનાથી વધારે સ્વાર્થી બીજો કોઈ મુખ્યમંત્રી નહીં થયો હોય. કેમ કે જે રાજકોટ શહેરે એમણે એક ઓળખ આપી, જે રાજકોટ શહેરે અમને રાજકારણના ક્ષેત્રમાં આટલા બધા આગળ લઈ ગયા અને મુખ્યમંત્રી સુધી બનાવ્યા, એ જ રાજકોટ શહેરનો 10 વર્ષનો દીકરો 3000 ડિગ્રીની આગમાં જ્યારે હોમાયો ત્યારે વિજય રૂપાણી એની જનેતાના આંસુ લૂછવા નથી ગયા. આટલો સ્વાર્થી મુખ્યમંત્રી કદાચ ગુજરાતની, ભારતના ઇતિહાસે પણ નહીં જોયો હોય. એટલે અનફોર્ચ્યુનેટલી આપણા દેશમાં રાજકારણીઓનું ચરિત્ર આવું જ રહ્યું છે અને અધિકારીઓ એ ભ્રષ્ટ અને કરોડરજ્જુ વગરના છે અને આ બંનેનું એક શું કહેવાય, મિલીભગત ચાલતી હોય છે અને એના કારણે જ આવી ઘટનાઓ બનતી હોય છે, એના કારણે જ અગ્નિકાંડ થતો હોય છે.
એટલે જ સવાલ છે જિગ્નેશભાઈ કે આટલી બધી મોટી ઘટનાઓ બને છે અને અધિકારીઓ પણ એમાં સંડોવાયેલા હોય છે, છતાં કોઈ કાર્યવાહી નથી થતી. એટલે જ ફરી એકવાર હું આપને પૂછું છું કે તમને લાગે છે કે ગોંડલની ઘટનામાં તમે કહો છો કે અમે જૂનાગઢ બંધ કરવાનું એલાન કરીશું અથવા તો બીજા કોઈ કાર્યક્રમો સમાજ દ્વારા આપવામાં આવશે તો પણ કાર્યવાહી થશે ખરા?
મારું એક જ કર્તવ્ય છે, એક નાગરિક તરીકે, જવાબદાર ધારાસભ્ય તરીકે, અત્યાચાર કે અન્યાય થાય ત્યાં જઈને ઊભા રહેવું અને પૂરેપૂરી નિષ્ઠા અને પ્રમાણિકતાથી લડવું. જો પૂરેપૂરી નિષ્ઠા અને પ્રમાણિકતાથી તમે લડો તો 10માંથી ક્યારેક 4માં અને ક્યારેક 6માં સફળતા અને ન્યાય મળતા હોય છે. ન્યાય મેળવવો ગુજરાતમાં અને દેશમાં ખૂબ મુશ્કેલ કામ છે, પણ